Welcome back. તો જૂનાગઢના ભેંસાણની સ્કૂલમાં બાળકો સાથે કુકર્મ થયાનો ઘટસ્ફોટ થયો છે. આમાં શૈક્ષણિક સ્કૂલના શિક્ષક અને આચાર્ય સામે ફરિયાદ નોંધાશે. હિરેન જોશી અને કેવલ લાખનોદરા સામે કાર્યવાહી કરવામાં આવશે. સ્કૂલના ટ્રસ્ટી મંડળે બંને નરાધમોને છૂટા કર્યા છે. આ બંને નરાધમોએ બાળકો સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. બંને આરોપી રાત્રિના સમયે વિદ્યાર્થીઓને બોલાવીને શોષણ કરતા હતા. ઘટનાને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી લતાબેન ઉપાધ્યાયે તપાસ કરી. શિક્ષણ અધિકારીએ શાળામાં તપાસ કરી બાળકોના નિવેદનો લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ કાર્યવાહી થઈ છે.
વાલી મિટિંગની અંદર કાલે અમને જાણ થતાં અમારા નજરે આવી છે અને ત્યારથી જ અમે જે પણ કાંઈ ડિપાર્ટમેન્ટ અધિકારીઓ આજે તપાસમાં આવ્યા હતા અને એ જે રિપોર્ટ આવ્યા અને એ રિપોર્ટ પ્રમાણે જે પણ કાર્યવાહી કરવાની થશે, જેનો બી એમાં વાંક છે, બે એક પ્રિન્સિપાલ અને ગૃહપતિનો જે કાંઈ એને કાર્ય કર્યું છે, કર્મ કર્યો છે, તો એની સજા એને મળે અને એવા અમારા મંડળ તરફથી પ્રયત્નો છે.
વિદ્યાર્થીઓ છે એમની સાથે રૂબરૂ વાતચીત કરતા જે કોઈ ઘટના પ્રિન્ટ મીડિયા, ન્યૂઝ મીડિયામાં લખાયેલી છે એમાં તથ્ય હોય એવું જણાયેલું છે અમને. It means કે બાળકો સાથે આ પ્રકારનું શોષણ થયું છે એવું તથ્ય પ્રાથમિક તપાસમાં અમને ધ્યાનમાં આવ્યું છે. જેમાં હાલ અત્યારે જે બાળકો હાજર છે એમાંના બે બાળકો 10 ધોરણ સુધીના જ બાળકોની વાત છે એટલે એ સગીર બાળકો છે, એમની સાથે આ શાળાના આચાર્ય કેવલ લાખનોત્રા અને ગૃહપતિ હિરેન જોશી એમના દ્વારા બાળકો સાથે ન કરવાનું જે કૃત્ય હોય એ થયેલું હોય એવું પ્રાથમિક અમને બાળકો પાસેથી જાણવા મળ્યું છે.